નંબર 1, કયા દેશમાં બે કન્યા સાથે લગ્ન કરવા ફરજિયાત છે? ઓપ્શન એ ચીન, option B Israel, option C Iceland, option D North Korea. સાચો જવાબ છે ઓપ્શન સી આઇસલેન્ડ. પ્રશ્ન નંબર 2, કયું શહેર માત્ર એક દિવસ માટે ભારતની રાજધાની બન્યું હતું? Option A Allahabad, option B Lucknow, option C Gujarat, option D Mumbai. સાચો જવાબ છે ઓપ્શન એ અલ્હાબાદ. પ્રશ્ન નંબર 3, પૃથ્વીને કયા રંગનો ગ્રહ કહેવામાં આવે છે? ઓપ્શન એ લીલા રંગનો, ઓપ્શન બી લાલ રંગનો, ઓપ્શન સી પીળા રંગનો, ઓપ્શન ડી વાદળી રંગનો. સાચો જવાબ છે ઓપ્શન ડી વાદળી રંગનો. પ્રશ્ન નંબર 4, આગ બુઝાવવા માટે કયો ગેસ છાંટવામાં આવે છે? Option A hydrogen, option B oxygen, option C nitrogen, option D carbon dioxide. સાચો જવાબ છે ઓપ્શન ડી કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન નંબર 5, કયા જાનવરનું દૂધ કાળા રંગનું હોય છે? ઓપ્શન એ ગેંડાનું, ઓપ્શન બી હાથીનું, ઓપ્શન સી સિંહણનું, ઓપ્શન ડી નીલગાયનું. સાચો જવાબ છે ઓપ્શન બી માદા હાથીનું. દોસ્તો, તમે હોશિયાર હોય તો પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં આપો. પ્રશ્ન છે, ભારતમાં કુલ કેટલા રાજ્ય છે? ઓપ્શન એ 28 રાજ્ય, ઓપ્શન બી 30 રાજ્ય, ઓપ્શન સી 25 રાજ્ય, ઓપ્શન ડી 26 રાજ્ય. પ્રશ્ન નંબર 6, પ્લાસ્ટિકને સડવામાં કેટલા વર્ષનો સમય લાગે છે? ઓપ્શન એ 200 વર્ષ, ઓપ્શન બી 150 વર્ષ, ઓપ્શન સી 450 વર્ષ, ઓપ્શન ડી 100 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી 450 વર્ષ. પ્રશ્ન નંબર 7, વિશ્વનો બીજો તાજમહેલ કયા દેશમાં છે? Option A Iraq, option B Bangladesh, option C Pakistan, option D Afghanistan. સાચો જવાબ છે ઓપ્શન બી બાંગ્લાદેશ. પ્રશ્ન નંબર 8, ભારતની સૌથી જૂની નદી કઈ છે? ઓપ્શન એ ગંગા નદી, ઓપ્શન બી યમુના નદી, ઓપ્શન સી ગોદાવરી નદી, ઓપ્શન ડી નર્મદા નદી. સાચો જવાબ છે ઓપ્શન ડી નર્મદા. પ્રશ્ન નંબર 9, સાપ કયો રંગ જોઈને ગુસ્સે થાય છે? ઓપ્શન એ વાદળી રંગ, ઓપ્શન બી ગુલાબી રંગ, ઓપ્શન સી લાલ રંગ, ઓપ્શન ડી કાળો રંગ. સાચો જવાબ છે ઓપ્શન એ વાદળી રંગ. પ્રશ્ન નંબર 10, કયું પક્ષી સૌથી તેજ ગતિએ ઉડી શકે છે?
ઓપ્શન એ ચકલી, ઓપ્શન બી બાજ, ઓપ્શન સી કબૂતર, ઓપ્શન ડી કોયલ. સાચો જવાબ છે ઓપ્શન બી બાજ. પ્રશ્ન નંબર 11, ઊંટ કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? Option A Kuwait, option B Japan, option C Africa, option D Greenland. સાચો જવાબ છે ઓપ્શન એ કુવૈત. પ્રશ્ન નંબર 12, કાળા રંગનો ઝંડો કોનું પ્રતીક માનવામાં આવે છે? ઓપ્શન એ શાંતિનું પ્રતીક, ઓપ્શન બી પ્રેમનું પ્રતીક, ઓપ્શન સી દુઃખનું પ્રતીક, ઓપ્શન ડી વિરોધનું પ્રતીક. સાચો જવાબ છે ઓપ્શન ડી વિરોધનું પ્રતીક. પ્રશ્ન નંબર 13, કયા ઝાડના પાન હીરા કરતાં પણ મોંઘા છે? ઓપ્શન એ ખજૂરી, ઓપ્શન બી ગરમાળો, ઓપ્શન સી વડલો, ઓપ્શન ડી કોન્ટ્રી. સાચો જવાબ છે ઓપ્શન ડી કોન્ટ્રી. પ્રશ્ન નંબર 14, ભારતનું રાષ્ટ્રીય વાક્ય કયું છે? ઓપ્શન એ જય હિન્દ, ઓપ્શન બી વંદે માતરમ, ઓપ્શન સી જય ભારત, ઓપ્શન ડી સત્યમેવ જયતે. સાચો જવાબ છે ઓપ્શન ડી સત્યમેવ જયતે. પ્રશ્ન નંબર 15, ભારતના કયા રેલવે સ્ટેશનમાં માત્ર મહિલા કર્મચારી છે? Option A Kanpur railway station, option B Matunga railway station, option C Patna railway station, option D Gorakhpur railway station. સાચો જવાબ છે option B Matunga railway station. પ્રશ્ન નંબર 16, કાગળની નોટ સૌથી પહેલા કયા દેશે છાપી હતી? Option A Bharat, option B Russia, option C ચીન, ઓપ્શન ડી ઇંગ્લેન્ડ. સાચો જવાબ છે ઓપ્શન સી ચીન. પ્રશ્ન નંબર 17, કયો જીવ બચ્ચાને જન્મ આપ્યા બાદ તરત મરી જાય છે? ઓપ્શન એ વીંછી, ઓપ્શન બી નાગણી, ઓપ્શન સી વંદો, ઓપ્શન ડી પેંગ્વિન. સાચો જવાબ છે ઓપ્શન એ વીંછી. પ્રશ્ન નંબર 18, કયા ફળને પાકવામાં 2 વર્ષનો સમય લાગે છે? ઓપ્શન એ નાસપતિ, ઓપ્શન બી કટહલ, ઓપ્શન સી અનાનસ, ઓપ્શન ડી ચેરી. સાચો જવાબ છે ઓપ્શન સી અનાનસ. પ્રશ્ન નંબર 19, પૃથ્વીની જુડવા બહેન કયા ગ્રહને કહેવામાં આવે છે? ઓપ્શન એ મંગળ, ઓપ્શન બી બુધ, ઓપ્શન સી શુક્ર, ઓપ્શન ડી શનિ. સાચો જવાબ છે ઓપ્શન સી શુક્ર. પ્રશ્ન નંબર 20, છોટા ભારત કયા દેશને કહેવામાં આવે છે?
ઓપ્શન એ ફીજી દેશને, ઓપ્શન બી તુર્કી દેશને, ઓપ્શન સી સ્પેન દેશને, ઓપ્શન ડી નોર્વે દેશને. સાચો જવાબ છે ઓપ્શન એ ફીજી દેશને. પ્રશ્ન નંબર 21, ભારતના કયા રાજ્યમાં આધાર કાર્ડ નથી બનતું? Option A Meghalaya, option B Hyderabad, option C Kashmir, option D Himachal Pradesh. સાચો જવાબ છે ઓપ્શન સી કાશ્મીર. પ્રશ્ન નંબર 22, વાસી મોઢે પાણી પીવાથી કઈ બીમારી દૂર થઈ જાય છે? ઓપ્શન એ હૃદયની બીમારી, ઓપ્શન બી કિડનીની બીમારી, ઓપ્શન સી મગજની બીમારી, ઓપ્શન ડી સ્નાયુની બીમારી. સાચો જવાબ છે ઓપ્શન બી કિડનીની બીમારી. પ્રશ્ન નંબર 23, શિક્ષક દિન ક્યારે ઉજવવામાં આવે છે? Option A 2 October, option B 6 September, option C 7 September, option D 5 September. સાચો જવાબ કોમેન્ટમાં આપો. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.